કાળી ચૌવદસ ને સાધવા જવાનું હજી રાખવા આયા નહીં. એટલા કઈ બધી વસ્તુ વસ્તુ બધી ઓરખ કરી નાખું. આગળ પછી મેલી, લેબુ મેલ્યું, ચક્કુ મેલ્યું, આ બધી સામગ્રી બે મીઠાઈ ને મીઠાઈ બધું બધું આમાં ખોખામાં ભરી દીધું છે. હજુ રાજભા આયા નહીં તો દેખાતા નહીં. મારો બેટા રાજભા છે ઘેર જઈને ગોદું લઈને ઊંઘી તો નહીં ગયા. ઝૂંપડુંમાં જઈને ભેગો થઈ આવવા દે, નકર એરા તો નહીં આવ. અહીં આવ્યો છે કાંઈ રાજભા હું કરો છો? એ રાજભા, ઓ હું કરો ભલા માણસ છે, તમને ખબર નહીં પડતી? સાધવાનો ટાઈમ છે, તમને નહીં ખબર પડતી?
આ આવતો તો જ આ ઘર વાંકીને કીધું, હવે જવું કીધું. હજી તો આપણે રાતે બાર વાગે કોમ છે કે
ઓ ભલા માણસ, એટલે ભલા માણસ અત્યારે વહેલું છે, હજુ પણ ટાઈમ છે.
અહીંયા બાર વાગ્યા વગર કોઈ ના આવે તપેલો ભાઈ એ.
ના આવે અત્યારે તો આવે, તમને કોઈ ખબર પડે છે? આપણે જેવા તો કેટલા મુલાદીઓ તૈયાર થઈ ગયા હોય.
ના ના, આપણે વિધિ સીધી તો પેલી પેલી શીખી જ લેવી પડશે. મધર આવે આગળ.
હા હા, હું બધું બધું મીઠાઈ, ચક્કુ, પછી લેબુ બધું તૈયાર કરીને જ આવ્યો છું.
હા હા, બધું તૈયાર કરી. હા, આવી ગયા ને?
અમે ઘેર આવી ગયા આપણે. વાહ વાહ,
બધી સામગ્રી ચેક કરી લો પેલા, મને જોઈ લેવા દો.
શું સામગ્રી જો, આ મીઠાઈ લઈ લીધી, આ લેબુ,
હા હા,
અગરબત્તી, આ ચક્કુ.
બરોબર. ચપ્પુ લીધું. આની પેલી એ કરવા માટે, શું કરવા માટે?
વાહ, ઓર ઓર કરવા ઓર.
હા, ઓળ વાળી દઈએ ને એટલે હંગાત આપણો ચોફેર ગોળ કુડેંડું કરી દઈએ ને એટલે આપણા જોડી આવી ના હક.
હા, હવે પેલા બાબૈયો કે બાબૈયો પર બાર મહિને એક વખત એ વખમો મારો બેટો હોય ને તે ટાઈમમાં ફૂંદરી ફેરવાઈ નાખો, કોઈ ખબર ના પડે.
વખમ જ છે કે જલીન ચોટલો વાઢી લેવાનો હ.
ઓહો ઓહો, ચોટલો એનો ફેદોની વાયકણ લાંબો કોમ વસ્તુઓ મૂકી દીધી. આપણે
પણ તમને ખબર હોય, ચોટલો વાઢી નાખીએ ને તો કે કઈ એટલું કરે.
ઓ રાજભા, આ હું બે બેટા નાટક મોડે છે બધા ના હોય નો.
હવ અલ્યા ભાઈ, નાટક નહીં,
તાણે હું કેવો તાણ તમે?
આજ કાળી ચૌવદસ ના થઈ
આ કાળી ચૌવદસ તો ખારી જ ના.
તે સાધવા જઈએ અમે બે જણા.
સાધવા ના જવું પડે બાર મહિને.
પાછું વળી કણ હું સાધવા જવાનું લે તમારે?
સાધવા તો જવું જ પડે કે
મારા તો બાર મહિનાનો ત્યારે ધંધો છે, તને નહીં ખબર પડતી?
અરે આ તો હું કરે, કોઈ કશું ના કરે, હું સાધવાની વાતો કરે.
તમને ખબર નહીં, જોડુબા કેવો ધંધા કરે છે, મુઠ્યો ચૂટ્યો અને બધું કેવું નાખવાનું કાવિત્રો જાત જાત નો કરે હું ના પડતો.
પણ આ જા જા તા એના કરતા હું તો ભૂંડો હું એ હું તમને કરે, હું શું હેડો મારા હંગાત.
અરે ભાઈ, તારે નહીં આપું સોનું મોનો ઘેર મજ
અરે તમે જોવો તો ખરા, એક વાર તમારા હંગાત તો લઈ લો. એ હું તમે કરવાના રે?
એટલે તારું કોમ નહીં ભાઈ, તું હું હું તો ભૂતાણ તો ખીજામ લઈ ફરું હું.
અલ્યા પણ મોટન જેવો ફરું, તમે હું વાતો કરો? હેડો તમારે જાણ હું તમારે પેલી કરેલા.
ત્યાં
અરે આ ઓને આમાં કોણ સમજાવે?
આ ક્યાં છે? મય તો નહીં આવ્યો માણસ.
ક્યાંથી ઊંઘવા આવે છે? ઊંઘવાનો ટાઈમ આવા થાય હેલા.
આ ઊંઘવાનો ટાઈમ થાય ભાઈ, અમારે તો કાયમનો હારી અમારો ધંધો છે મારો હાર્યો હોય ને.
આ તો જો હું જાઉં જાન ન ચો આમ પેલી કરે છે, હું જોઈ લઉં.
અહીંયા ખરો માણસ છે, ખરો.
લે ઘાટ લઈ લેજે હજી.
હા હા, જો ટેકો કર, ટેકો કર.
જાન હું કરે હેડો, તમે હેડો ખરા.
હા,
અને તમે હું આ બધું મેં હું લીધું એ તો કે પેલા
આ બરફી પેડા અને બધું લઈ ગયો, વજનદાર મને ઉપર હતું મેં.
એને જેવું ભાવતો ભોજન લીધો.
આ વળી મૂર્ખા બે ઘેર ખાવાનું પણ તને નહીં હોનો ઓલે જો કે બરફી જલેબી ગોઠિયા લીધા.
અરે ભાઈ, બાર મહિનામાં એક જ વખત એને ખવડાવવાનું આવે ને, એને બાર મહિના આપણું કામ કરે.
પણ તમે તો એક જ દાડો ઘેર ખાધી નહીં, તમે બાર મહિનામાં એક વખત ખવડાવતું છે.
એ તમે જફા માર્યો કહીશો ને, તમે સાધો કે હું સાધુ? હું બધું
અરે પણ તમે તો બોલતા જ નહીં તાર મને એટલા બોલ બોલ કરે. આ તો તમારા હંગાત આવ્યો ખાલી હું તો.
હા હા હે હે
હા, એને તો કોઈ રાજભાઈ મારી વાત તો સાંભળો.
હા
હું તો આવા ભૂતાવડો ભૂતાવડો તો માનતો જ નહીં ખરેખર. એવા તો કીધામ ગાલીને મચડી નાખું, તમે જોવો તો ખરા.
ભાઈ, તને હજી અનુભવ નહીં થયો. આનો અનુભવ થાય ને એટલે તને ખબર પડી જશે.
અનુભવ નહીં
અલે તો ના કોઈ અનુકૂળ નહીં હોય તો નકર મન તો વધારે અનુભવ હોય.
ઓનો અનુભવ થાય ને તો આ અને આ બે હંગાતી થઈ જશે.
બધું. હા,
અરે બે મને કઈ નહીં થવા દે, તું જો તો ખરો
ત્યાં પહેલી વખત હું સાધવા જતો ને એ વખત હું મૂતી ગયો, ધોતિયું પલાઈ નાખી તું.
કે તમારે તો થયું હું કહી ગયું કે ના હું કહી ગયું પાછું.
આમાં હું કઈ ગયું એ તો મારે કાયમનો ધંધો થઈ ગયો ભાઈ. ને બો
મારા વર્ષે જબરી વાતો કરે હતો.
હે હે ભાઈ, આવી ગયો.
જોડુબા જેટલા હજી તો
હજી જો આગળ
અરે જે એટલા સાદા જગ્યાએ તો કે ચોકન જેટલા જવાનું હજી.
આ વખત તો બધું ગંજાતું ચોખ્ખી જગ્યાએ જવું પડે કઈ યાર.
અરે હું ચોખ્ખી ચોખ્ખી કરે ચોક જગ્યા હારી ખોટે તને ખબર પડે ને મને પડે.
હા હા, હેરો હેરો, આમાં આવી ગયું છે
આમાં તો મને થોડો થોડો ડર લાગવા માંડ્યો. તમે જગ્યા બતાવો મને આમાં.
ભાઈ. આવા તો ના કરે કે યાર, ચોખ્ખી જગ્યા જઈને કહું પડે કે હું છું હજુ
કે આ તો શું કરો કે તમે જો આમ
માં આવી ગયો, આવી ગયો. આમાં હોય આમાં આટલે રાખી ગયું, આટલે રાખો.
હા, આટલા આટલા સારું.
હા હા, રાજભાઈ જાઓ ને કે ઊંચા
આ જગ્યા.
ના ના, લાવ ના,
ઊંચા.
અલા હું બેને હું નાટક મોઢે જોતો ખરો ખરેખર.
હા, મેં એટલો એટલો બધો વજન જોઈને કે મોય બેસી ગયો હું આગળ.
અરે હું મોય બેસી ગયો તું તો ખોટી રીતે રાખવા કરે.
અહીંયા અહીંયા હું ગયો, મને પૂછ્યા વગર આખા પાછા થતા નહીં હોય.
હું તો આખો પાછો થવાનો જ નહીં. આવા પુત્રોથી તો હું કદી બીવાનો જ નહીં કે બીવાનો નહીં.
તમે તમે પહેલી વખત આ, હું તો કાયમ આ વિધિ બધી જાણું છું. આગળ જાઓ રાજભા.
આવા તો ઠેહ મારું ખાહેડી નાખું, કોઈ ખબર પડે તને?
આ આ લક્ષ્મણ રેખા દોરવી પડે ભાઈ. આવી જાઓ ભાઈ, મોય આવી જાઓ,
લે લે,
આ વળી ઘેર લખમણ માર તો નહીં બે, હું કદી બેસતો જ નહીં આવામાં.
આવી
આમાં ઉઠાવી દે.
આવી જા.
હા, આવી
અરે હું તો કોઈ
હવે આવી જા.
બેસી જતા થોડી વાર
હું માનતો જ નહીં કે લીટો ગોળ દોડો ના કરવાનો.
અહીંયા આવીને અમે અમે બોધું ચાલુ જલીન લઈ જઈશું, બોચું જલીન આમ આવી જા.
અરે હું એને ચાલી લઈ જાઉં એવો આ શું કરે મને?
યા, આ તો શીખબા આવ્યો, હું કવું કરવા આવ્યો અહીંયા?
આપણા વિધિ ચાલુ કરજો. હમણાં આવશે ને એટલે હું નો પછી પેલું એ કરશે.
હા, બેવાન રાજભાઈ
તમ તો તમારી રીતે જે થતું એ કરો, હું તો કોઈ દાડો માનતો જ નહીં આવા આ બધી આ હું તમે નાટક મોડ્યો
પેલી અગરબત્તી હળગાવો. લે હા
અગરબત્તી પેટી પેટી ના
ના હોય તો કે નાટક મોડ્યો બે આ મૂર્ખાઈ.
તમને ખબર ના પડે.
હું ખબર ના પડે કોકને તું શીખવાડે બધું આવું નાટક.
એમને નહીં કોઈ પણ ભાઈ સાજવા જવા છું. તમારે જેવા તો બોલી જાય, અમારે જે કાયમની વિધિ કરતા કરવી પડે.
હા જો તો ખરો ને, આ હું હરગાવા
ન્યા આ મારો બેટો આટલામાં આમાં આવી ગયો છે ભાઈ.
પેટી ઓછી. હા
હોય આટલામાં જ છે. એ ભાઈ હગી જા મામા, હગી જા, હગી જા, હગી જા, હગી જા. હા એ જો
હા, હરગી હરગી.
તે આ હું બધું અગરબત્તી બધું હરગાવેલા તમે.
આમાં આટલામાં આવી ગયો અહીંયા એ પ્લે કર્યું છે.
ના
એટલે આ તો કોઈ ખબર જ પડતી નહીં. આ તો કેવું ના કરો બધા. હા હા હા, આ તો ઘેર જઈને દીવા કરતા હું આ બધું કરે છો કે? હા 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 હા
અંતર મંતર જાજુ મંતર કયો માયા યાર મૂકી ગયો નહીં જો.
હા, તમારું જાદુ મંતર કરાવવું.
હા હા મૂકી જા, ચોપી ગયો, ચોપી ગયો, ચોપી ગયો.
એટલે આ કોઈ ખબર પડતી ના તો કોઈ હું રસા ભેગી કરવા આવ્યા ખુવારે તો.
નહીં કરતા સોના મોના ઉભા રહો, જે કરતા એ કરવા દો.
બોલજો.
ખાલી ખોટા હંગા થઈ ગયા. હા, વધારે ના. હા,
એટલે હું પણ તમે મન તો નવાઈ લાગે બધું આવું નાટક કરો તમે પણ આ બધા.
એ માયા માયા એ
પેલા બોલાવો તો ખરા, પછી ખોલો.
એ આવજો ચોખેજી ભાઈ, જે રખડતો પકડતો હોય આવજો.
એટલે આ તો કોઈ નહીં તું જો.
હા આમાં તમે જો ચેતન જો, આમાં હું અંતર મંતર મારી અમે બોલાવું છું હોય.
હા હા, બોલાવો. હેડો.
અહીં હિરભાઈ તમે તો ચેતન રહેજો.
અને આ હવે હું તું ચેતવણી આલે હીરોબા તો કદી બી હોયા નહીં, કદી બી હોવાના નહીં.
હા હા તમે ચેતન રહેજો ભાઈ.
કોઈ ખબર પડે કે નહીં તને?
અમારું ઓછો ખુલ્લી રાખવાની પૂરવાની?
હા તો હું કોઈ દર્પણમાં કોઈ મોઢું હાથ ધોવા શું કરે રે તો
તમે ખુલ્લી રાખો, ચમચમ વાંધો નહીં કે બંધ કરી દેવી.
હું એ બંધ કરતો હેરો ને.
હા કરજો કરજો.
કોઈ હાથમાં થું કસક હું હતો.
આવ્યું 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 આઈ જા આઈ જા આઈ જા.
હા, આયું
કેટલા આવ્યું? હા આઈ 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 આઈ.
એટલે આ ગોજા કરે તું વાંચી વાંચવાની હોય, આ ગોજા જોતા નહીં હોય મોઢું ધોવા હે. એટલે આ ગોજા કપણ હોય છે. એટલે આ જીકૌલા ગોજા કે તું વાંચી આ ગોજા હોય છે.
જોડુભા
હા બોલો યાર ભાઈ, માં આવી ગયું હોય.
આવી ગયું.
આવી ગયું. માં આમાં વાંચો પૂછ્યો તો વાંધો નહીં.
હા જોડુભા પાછું ભૂઈ ગયા. હા,
આમાં આવી ગયું હોય. હોય છું.
બે ફોન થઈ ગયેલા, પેલું પાડી ગયા.
આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો. હા
મને જબરજસ્ત બીક લાગે હાલ.
જતો નહીં. આવો આવો વાલા આવો આવો.
આ કોઈ ગાલેલી અંદર તો નહીં આવી શકે.
મોય તો નહીં આવે, અંદર તો આવે ભસ્મ કરી લે. બે ફાફો લે લે. અરે હું કે તું કહે બધું તું અને હું બાર મહિને આ બધું ચટવા મારે બધું કામ કરવું પડશે તારે હોય. હા
થોડું હરખું બોલો ભાઈ એવું
હા, તું યા તારા બારે મહિના આવી ત્યારે બધું આવું આવતો રહે તો મારું કામ કરવું પડશે તારે.
છે ને, આપી દો બધું તાર.
કહે ને આ ને આજે હોય બે દાડા સુધી બરફી પેના બધું છે. હોય
જોજે ક્લાસ ચેક કરવાની ક્યાં છે થોડું બા પીછો નહીં.
હું ના બોલું હોય તને હાચો એવું મને હાચો છે. શું કીધું? હા આવજો. હા
અરે આમાં વહન શું કરીશું?
બે ફોન થઈ ગયો. આ મોટી મોટી ફાટો તો આ મોયા તો જતો રહ્યો, વીરી સીધી થઈ ગયું બધું.
હા હા
પણ આ નવું આ ઊભું છે એનું હું
હા, મોનતા નતા કહેતા હતા લે, કીધું મોય આવી જા, મોય આવી જા.
મોટી મોટી ફાટો છે આમ.
એ તો ઘેર જઈને તમારે જોડે તંત્ર મંત્ર હે ને હોશ કરી દઈશું, પણ વછી તો ઉપાડો.
હા હા, ઉપાડીને લઈ જવો પછી મને માર ઉપા કોક કેટલા લઈ જઈશું? એ ટોકન જો અહીં અહીં પડી મેલો.
અને આ ટોકર નાખી દે તો આમ
હા નાખી જાઓ ટોકન. આપણે કોઈ શેખાય નહીં કોઈ.
પકડો.
એટલે આમ
દાદા મોન્યું નહીં. અને આ જોજો કરી મેલી હે,
અહીંયા આ ખાઈ ખાઈ મોટો પાજા જેવો છો ને પા આપણે કાશું ભાઈ એનો એનો જન્ની એનો ત્યાં ખાઈ ખાઈ જ્યાં ગયો મારો બેટો હે.
આ ઉપર તો એ નહીં. આ આવો ને આવો ભૂમો જોજો
આપો ને લાઈ નાખે હું જે એનો.
જોરુબા, ઓમ રાગે રાગે ધક્કો મારો કે ને ઓમ પડી જાય એવું થઈ જાય.
હા આ મારો બે ઓય ભજન જાય એટલે હું કરું મુને
આ તો હોય ને હોય પડી મેલો, પણ આ તો રીધી સીધી કરવા જાય ને આપણું નામ આવી જાય એટલે
ત્યાં. અરે ભાઈ મૂચી જો ધોતીએ પલાઈ નાખ્યું.
વોચમન નો કોણ ઉપાડે ન કહો ને રહો કાઢી નાખ્યો.
ત્યાં એમાં
હું રાજભા રાજભા કરી રહ્યા હો.
આ માવો બેઠો આવી ગયો ચોકથી. આપણે બે જતા એ સારું હતું ના કશી તો.
વિદ્યા સિદ્ધિ તમારે શીખવીને હોય, રાજભાનો તેલ કાઢી નાખી તમે તો.
હા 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 હા, મને તો પોચમાં લોહી બની ગયું બધું.
નાખો વચન નાખો
અહીંયા આ બાપા, હેઠા હેઠા માવો જીવો માં તો ડાકરી ચોરી નાખ્યું.
આમાં જે રીતિ સીધી કરીને આવ્યો ને એ હોશ કરજો.
હમ
હું તો જઉં, આમાં હું નહીં હેબાનો તમારા હંગાત આવે ને.
હા હા, ઓક બાર ઠરતો તો હું તો ઊંઘી ગયો ત્યાં જઈ. એ તો
હા પણ હોશ કરી દેજો, નકર આપણું બેનું નામ આવશે.
ના, એ તો હવારે તંત્ર મંત્ર કઈ ઊભો કરી નાખે.
સારું કરી દેજો તન.
હા આવ્યો.
હા આવજો. અને આવી અમે વિદ્યા સિદ્ધિ બધી મૂકી દે, નકર જો આવા ને આવા ભૂમા વાળા આવશે ને તો મારી ના તો અમે તમને આવડતું હતું એટલે ના આવડતું હોય તો આપણું નામ પડી જાય કે નહીં?
એવું ના હોય રાજભા, એ તો કરતા આવવાનું જો. એ તો યન તો હું નડી ગયું, અભિમાન નડી ગયું, જબરાઈ જબરાઈ.
વાંધો.